પંચમહાલ જિલ્લાના હાલોલ બોડેલી નેશનલ હાઈવે પર ટીંબી ચોકડીથી પાવાગઢ તથા પાવાગઢથી શિવરાજપુરના માર્ગે ધનકુવા સુધીના માર્ગ પર અનેક જગ્યાએ મોટા ખાડાઓ પડી જતા મુસાફરી જોખમી બની ગઈ છે. ખાસ કરીને વરસાદી મોસમ બાદ આ માર્ગ પર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાઈ ગયું છે. હાલોલ બોડેલી નેશનલ હાઈવેનું નવીનીકરણ થયા બાદ આરએનબી સ્ટેટ વિભાગે આ માર્ગને ફોર લેન કરવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો હતો, પરંતુ દોઢેક વર્ષથી કામગીરી અધૂરી રહી જતા આખો માર્ગ ખખડધજ સ્થિતિમાં પહોંચી ગયો છે. આ માર્ગ પરથી રોજબરોજ પાવાગઢ તથા શિવરાજપુર તરફના ગામડાના લોકો હાલોલ તરફ અવરજવર કરે છે, જેને કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. આસો નવરાત્રી દરમિયાન લાખો પદયાત્રીઓ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માતાના દર્શન માટે આવતા હોય છે, ત્યારે આ માર્ગની હાલતને કારણે તેમની યાત્રા વધુ કઠિન બનવાની પૂરી શક્યતા છે. ત્યારે સ્થાનિકોએ આરએનબી સ્ટેટ વિભાગને તાત્કાલિક મરામતની કામગીરી હાથ ધરવા અંગે માંગ કરી હતી.
આ જગ્યા છે પાવાગઢથી શિવરાજપુર તરફનો રોડ છે. પાવાગઢથી નવા કુવાનો ત્રણ કિલોમીટરનો રસ્તો છે. બિલકુલ બદતર હાલતમાં છે. ખાડા મોટા મોટા પડી ગયા છે. બાઇકવાળા ઘણી વખતે પડી જાય છે અને એક્સિડન્ટ થાય છે અને મહામુસીબતે ત્રણ કિલોમીટરના રસ્તાને પસાર કરતાં ઘણી જ વાર લાગે છે. હવે આ પંદર દિવસ પછી આસો નવરાત્રિ આવે છે, જેથી કરીને મહારાષ્ટ્ર, એમપી, અલીરાજપુર, રાજપીપળા, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી તરફથી માઈ ભક્તો માતાજીના મહાકાલી માતાના દર્શન કરવા માટે અહીંયા આવે છે અને જે પગપાળા સ્વરૂપે આવે છે. ઘણા તો નીચે ગબડી ગબડીને જવા માટેની પણ બાધા હોય છે, તો એ કઈ રીતે ગોલમટો ખાઈ શકે? જેથી કરીને આ રસ્તાને રિપેર કરવામાં આવે, કેમ કે દર વર્ષે માતાજીના ભક્તો ઘણા બધા દર્શન કરવામાં આવે છે. અને આ રસ્તાને માહિતી જાણવા મળેલ છે કે સરકારશ્રીએ મંજૂર કરેલ છે, પણ છેલ્લા લગભગ દોઢેક વર્ષ થઈ ગયું છે, પણ ખાલી આજુબાજુના વૃક્ષો એકલા જ કાપવામાં આવે છે. રસ્તાની કોઈ સુધારા વધારો કરવામાં આવેલ નથી. એટલે ભમરિયા, કથોલા, નવા કુવાના બધા જ ગ્રામજનો બાયપાસ, વડાતળાવ બાયપાસનો ઉપયોગ કરે છે. શિવરાજપુર તરફથી આવતી પણ પબ્લિક પણ બાયપાસ જાય છે. તો બસ બસ આ રસ્તે જાય છે, તો બસને પણ પાવાગઢથી નવા કુવા આવવામાં જ સોળ મિનિટ લાગે છે. તો કેટલો ખરાબ રસ્તો છે! ત્રણ કિલોમીટરના એરિયામાં જો સોળ મિનિટ લાગતી હોય તો રસ્તો કેટલો ખરાબ હશે? જેથી કરીને સરકારશ્રીને મારી વિનંતી છે કે આ રસ્તાને જો રિપેર કરવામાં આવે તો માઈ ભક્તોને શાંતિથી દર્શન કરવા જવાનો લાભ મળે.
જી, આપનું નામ?